પડતર માંગને લઈને જૂનાગઢમાં સફાઈ કામદારોની બીજા દિવસે પણ હડતાળ યથાવત છે. સફાઈ કર્મચારીઓ માટે સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બને, કાયમી સફાઈ કર્મચારીઓના વારસદારોને નોકરી મળે, રોજમદાર કર્મચારીઓને કાયમી કરવામાં આવે તેમજ ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા કર્મચારીઓ અને સખી મંડળની બહેનોને ફિક્સ પગારમાં સામેલ કરવાની માંગ સાથે 700 સફાઈ કામદારો હડતાળ પર છે. સાથે મહિલા કર્મચારીઓ પર વિરોધમાં જોડાઈ છે. રસ્તા પર બેસી તેમણે વિરોધ પ્રદર્શન કર્યું.
મારા સ્વૈચ્છિક રીતે નિવૃત્તિ થતાં અમારા આવા ઘણા બધા ઉંમરલાયક માણસો એના વારસદારને નોકરી આપે અને અમે જૂનાગઢમાં સફાઈ કામગીરી અમારા બધા લોકો સ્વચ્છિત રીતે કરીએ છીએ અને સ્વચ્છ રાખીએ છીએ, તો આ લોકો અમને અમારા પ્રશ્ન હલ કરતા નથી. એના માટે અમે આજે અમારા આગેવાનો, અમારા યુનિયનના પ્રમુખો જે કે એ પ્રમાણે અમે હાલ ચાલવાના છીએ.
સફાઈ કામદાર કર્મચારીના લાંબા સમયના પ્રાણ પ્રશ્નો છે, તેને લઈને વખતો વખત અમે માન્ય કમિશનર સાહેબને, મેયર સાહેબને, તમામ પદાધિકારી અધિકારીશ્રીને અમે રજૂઆત કરી છે. આજ દિન સુધી અમારા પ્રશ્ન હલ ન થતા ન છૂટકે અમારે 2 દિવસથી શહેરની સફાઈની કામગીરી બંધ કરવી પડી છે. અમારા સ્વૈચ્છિક નિવૃત્તિ સફાઈ કામદારના પ્રશ્ન છે કાયમી કર્મચારીના, તે સ્વીકારવામાં આવે, તેના વારસદારને નોકરી આપવામાં આવે. સખી મંડળની બહેનો છે, કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, ડોર ટુ ડોરમાં કામ કરે છે, તે કોન્ટ્રાક્ટ રદ કરી અને બધાને ફિક્સમાં લેવામાં આવે.